નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ભર નિંદ્રામાંથી જાગી પરિવાર જીવ બચાવવા ગેલેરીમાં ભાગ્યો. સુરતમાં વહેલી સવારે ફ્લેટમાં આગ ભભૂકી, ત્રણ ફાયર સ્ટેશનને બચાવવાનો કોલ. ફસાયેલા દંપતી બે પુત્રનું લેડરથી રેસ્ક્યુ. સુરતના જહાંગીરાબાદ વિસ્તારમાં આવેલા એક એપાર્ટમેન્ટના ત્રીજા માળે એક પરિવાર સૂતો હતો અને ઘરમાં કિચનમાં કોઈ કારણસર આગ લાગી ગઈ હતી. આગના પગલે ફ્લેટમાંથી બહાર નીકળી શકે એવી સ્થિતિ ન હોવાથી ચાર લોકો ઘરની ગેલેરીમાં ફસાઈ ગયા હતા. આગ અને લોકો ફસાયા હોવાની જાણ થતાં ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી ગયો હતો અને લેડરથી માતા પિતા અને બે પુત્રને સહી સલામત નીચે ઉતાર્યા હતા. ત્યારબાદ આગ પર કાબૂ મેળવતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. મળતી માહિતી પ્રમાણે જહાંગીરાબાદ ખાતે આવેલા વૈષ્ણોદેવી બ્લુ બિલ્સ એપાર્ટમેન્ટમાં બી બિલ્ડિંગમાં ત્રીજા માળે 302 નંબરના ફ્લેટમાં 48 વર્ષીય વિનોદભાઈ પટેલ પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની અને બે પુત્ર છે. આજે 18 જુલાઈ વહેલી સવારે 3:26 કલાકે ઘરના કિચનમાં અચાનક આગ ફાટી નીકળી હતી, જેથી આખો પરિવાર ઘરની બહાર ન નીકળી શકતા ગેલેરીમાં ફસાઈ ગયો હતો. વૈષ્ણોદેવી બ્લુ બિલ્સ એપાર્ટમેન્ટમાં બી બિલ્ડિંગમાં ત્રીજા માળે આગ લાગવાનો અને માણસ ફસાયેલા હોવાનો કોલ સુરત ફાયર કંટ્રોલ રૂમને મળ્યો હતો, જેથી તાત્કાલિક ફાયર કંટ્રોલ રૂમ દ્વારા મોરાભાગળ, પાલનપુર અને અડાજણ ફાયર સ્ટેશનને આગ અને બચાવનો કોલ આપ્યો હતો. આગના કોલની ગંભીરતા પારખીને અડાજણ ફાયર સ્ટેશનથી હાઇડ્રોલિક પ્લેટફોર્મ પર મોકલવામાં આવ્યું હતું. ત્રણ ફાયર સ્ટેશનની ટીમો તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચીને સૌથી પહેલાં રેસ્ક્યુ કામગીરી શરૂ કરી હતી. બી બિલ્ડિંગના 302 નંબરના ફ્લેટમાં ફસાયેલા ચાર લોકોને કાઢવાની કામગીરી કરી હતી. ફાયર એન્જિન 302 નંબરના ફ્લેટની પાછળ આવેલી ગેલેરી નીચે લાવવામાં આવ્યું હતું. 35 ફૂટના લેડરથી ફાયરના જવાનો દ્વારા વિનોદભાઈ પટેલ ઉંમર વર્ષ 48, માયાબેન વિનોદભાઈ પટેલ ઉંમર વર્ષ 47, નંદન વિનોદભાઈ ઉંમર વર્ષ 26 અને કશ્યપ વિનોદભાઈ ઉંમર વર્ષ 22ને ત્રીજા માળની ગેલેરીમાંથી સહી સલામત નીચે ઉતાર્યા હતા અને ત્યારબાદ આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી. આગ કિચનના ભાગે લાગવાને કારણે સંપૂર્ણ મકાનમાં ધુમાડો ફેલાઈ ગયો હતો, જેથી પરિવારના ચાર લોકો ઘરની બહાર નહીં નીકળી શકતા ઘરની ગેલેરીમાં ચાલી ગયા હતા. ફાયરની ટીમ દ્વારા લગભગ 1થી 1.5 કલાકમાં બચાવ અને આગ ઓલવવાની કામગીરી પૂર્ણ થઈ હતી, જેથી સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. પરિવારના ચારેય સભ્યોને 108 બોલાવીને પ્રાથમિક સારવાર પણ આપવામાં આવી હતી. પરિવાર ખૂબ જ ગભરાઈ ગયો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આ મામલે ફાયર ઓફિસર ધવલ મોહિતે જણાવ્યું હતું કે આગ રસોડામાંથી લાગી હતી, જેથી ફ્લેટના આગળની સાઈડથી પ્રવેશ કરી શકાય તેવી કોઈ પણ પ્રકારની શક્યતા ન હતી, જેથી પાછળની સાઈડથી બાજુમાંથી પરિવારનું રેસ્ક્યુ કરીને આગ ઓલવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ફ્રીજમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાની શક્યતા છે. આગમાં રસોડાનો તમામ સામાન અને હોલમાં રહેલા તમામ ફર્નિચર સહિતના સામાન બળીને ખાખ થઈ ગયો છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.